પ્રજાસત્તાક દિવસની આપ સૌ ભાઈઓને, સૌ બહેનોને હાર્દિક શુભકામના મિત્રો. જય હિન્દ મિત્રો, જય જવાન, જય કિસાન. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની દિવસની આપ સૌને હાર્દિક શુભકામના મિત્રો. આપણું બંધારણ બરોબર છે, એક સમાનતાનું સમાનતાનું માળખું છે અને રાષ્ટ્રીય નિર્માણમાં યુવાનોની બહુ મોટામાં મોટી ભૂમિકા છે. રાષ્ટ્ર નિર્માણમાં યુવાનોની બહુ મોટામાં મોટી ભૂમિકા છે. પ્રજાસત્તાક દિવસ એટલે શું કે સ્વતંત્રતા, સ્વતંત્ર સેનાનીઓ છે, બરોબર છે, એમને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે. વિવિધતામાં એકતા એ જ ભારતની શક્તિ છે, બરોબર મિત્રો. આજે માની લ્યો ને કે છવ્વીસમાં છોતેરમાં છવ્વીસમી જાન્યુઆરી છોતેરમાં પ્રજાસત્તાક દિવસે હું ધ્વજવંદન કરવા નથી જઈ રહ્યો, બરોબર, અને નથી જઈ શક્યો. હું મજબૂરીમાં છું, કારણ કે મારા મોટા ભાઈ છે એ ઓલરેડી એક્સિડન્ટ થયું છે એમનું અને એને સારું એવું વાગ્યું છે, બરોબર. આઈસીયુમાં હતા અત્યાર સુધી, આજે વોર્ડમાં લઈ આવ્યા છે, બરાબર. હવે વાત તમને એ કરવાની છે મિત્રો કે જ્યારે મોટા ભાઈને રજા થઈ જશે ત્યારે આ ભ્રષ્ટતંત્રની ઉપર એક મોટી એક્શન લેવાની છે, બરોબર છે. એક આંદોલન એવું ચાલુ કરવાનું છે કે જે રોડ રસ્તા બની ગયા છે ત્યાં માલઢોર માટે કાંઈ રેલિંગ કે પછી સ્ટ્રીટ લાઇટ કે એવું કોઈ તમે વ્યવસ્થા કરી નથી. આજે મારા મોટા ભાઈને દસમો દિવસ છે કે જે એ આજે નવ દિવસ સુધી આઈસીયુમાં હતા. એને મલ્ટિપલ બ્રેન બ્રેઇન હેમરેજ છે, સ્પાઇનમાં ફ્રેક્ચર છે, પ્લસમાં હાથમાં ફ્રેક્ચર છે અને એક નોઝ ઉપર ફ્રેક્ચર છે, નાક ઉપર, બરાબર. તો આપણે આ તંત્રને, સૂતું જે તંત્ર છે એને જગાડવું પડશે કે તમે ખાલી રોડ રસ્તાના કોન્ટ્રાક્ટ આપવાથી છૂટા ન થઈ શકો, એમાં બધી જ વ્યવસ્થા કરવી પડે છે. તમે સૌથી પહેલાં ટોલ નાકા બનાવો છો, બરાબર, તો એ બધી વ્યવસ્થા, ટોલ નાકાની વ્યવસ્થા થઈ જાય છે તો રેલિંગ અને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કેમ નથી થઈ શકતી? તો વધીને આવનારા પાંચથી દસ દિવસની અંદર, હજી પંદર દિવસ જેવું કહે છે ડૉક્ટરો કે રજા પંદર દિવસ સિવાય નહીં થાય, બરાબર છે. પણ દસથી પંદર દિવસ પછી મારે તમારો એવો સાથ જોઈએ છે કે આ તંત્રની સામે એક ઊભું થવાની અને તંત્રને જગાડવાની જરૂર છે. આજે મારો ભાઈ હોસ્પિટલમાં છે, મારા સગા ભાઈ હોસ્પિટલમાં છે, કાલે તમારા સગાવાલા પણ હોસ્પિટલમાં હશે, બરોબર છે. એક્સિડન્ટ કેવી રીતે થયું, શું થયું, એ બધી જ માહિતી હું તમને આપીશ. એક વખત રજા થઈ જાય આપણે એટલે ભાવનગરથી તળાજા રોડ ઉપર વેળાવદર નો ફ્લાયઓવર જે ઉતરે છે ને ત્યાં આપણે બધા જ ભેગા થશું અને વ્યવહારે આપણે લીગલી પણ ચાલવાનું છે. આપણે હરેક અધિકારીને નિવેદન આપીને ભેગું થવાનું છે, એમનામ ભેગું નથી થવાનું, પણ એ કરશું.
ત્યાં સુધી તમે આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરો, બરોબર છે, અને આપણા તિરંગાને સન્માન આપો, એને સેલ્યુટ આપો. આપણા જે ભાઈઓ છે, સ્વતંત્ર સેનાનીઓ છે, બરોબર, આપણા સૈનિકો છે, એમને સન્માન આપો, એને શ્રદ્ધાંજલિ આપો. અને એક યુવા શક્તિ જે રાષ્ટ્રનું મોટામાં મોટું ધન કહેવાય છે, બરાબર છે, પણ આજે એ ધનને જો નહીં જાગે તો એ ધનને બહુ આવનારા સમયની અંદર બહુ તકલીફ પડી શકે એવું છે. હું તમારી સાથે ભવિષ્યની અંદર કોન્ટેક્ટ સો ટકા કરીશ, કનેક્ટ સો ટકા થઈશ. આજે હું હાલ હોસ્પિટલમાં છું એટલે તિરંગાને સન્માન આપવા, સેલ્યુટ આપવા નથી જઈ શક્યો, બરોબર છે, એમના માટે હું માફી ચાહું છું, પણ દિલથી પ્રજાસત્તાક દિવસની આપ સૌ ભાઈઓને, સૌ બહેનોને હાર્દિક શુભકામના મિત્રો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.